પડાપડી થઈ છે વેપારીઓના ચાર અને ખેડૂતોના દસ મળી ચૌદ ઉમેદવારોની જગ્યા માટે ઉમેદવારી પત્રક પાછા ખેંચાયા ત્યારે છત્રીસ ઉમેદવારો મેદાનમાં રહ્યા હતા તેમાંથી દસ ખેડૂત પ્રતિનિધિ તરીકે સોળમી ડિસેમ્બરે મતદાન યોજવામાં આવશે સોમવારે એટલે કે નવમી ડિસેમ્બરે ઉમેદવારી પત્રક પાછા ખેંચી લેવાની મુદત પૂરી થઈ છે ત્યારે છત્રીસ ઉમેદવાર મેદાનમાં રહે છે તેમાં ખેડૂત પ્રતિનિધિ તરીકે વીસ અને વેપારીઓના પ્રતિનિધિ તરીકે સોળ ઉમેદવારનો સમાવેશ થાય છે ભાજપ તરફથી સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં સામાન્ય રીતે મેન્ડેટ અપાય છે પરંતુ આ વખતે અત્યાર સુધીમાં કોઈ જ મેન્ડેટ આપવામાં ન આવ્યો હોવાનું આ ચૂંટણીમાં બિનહરીફ થયેલા દિનેશ પટેલે જણાવ્યું હતું વધુમાં તેમણે જણાવ્યું કે જિલ્લા ભાજપના પ્રમુખ ગિરીશ રાજગોર અને સાંસદ હરિભાઈ પટેલે આ ચૂંટણીમાં ભાજપના સભ્યોને બિનજરૂરી ફોર્મ ભરવાથી દૂર રહેવા કે ફોર્મ ભર્યા હોય તો પાછા ખેંચી લેવા સમજાવ્યા હતા ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની મુદત પૂરી થઈ તે પહેલા તો સો થી વધુ જણાએ ફોર્મ ભર્યા હતા ભાજપના બંને નેતાઓએ ચૂંટણી યોજાયા વિના જ સમરસ પદ્ધતિથી ઉમેદવારોની પસંદગી થઈ જાય તે માટેના પ્રયાસોને અત્યાર સુધીમાં સફળતા મળી નથી ઉંઝા માર્કેટયાર્ડની યોજાયેલી ચૂંટણી માટે આગામી સોળમી ડિસેમ્બરના રોજ મતદાન થનાર છે જેમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચાયા બાદ હવે ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ બન્યું છે ખેડૂત વિભાગના બસો એકસઠ વેપારી વિભાગના આઠસો પાંચ મળીને કુલ એક હજાર છાસઠ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પસંદગીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો ભાવિ નિર્ધારિત કરશે ત્યારબાદ બીજા દિવસે સત્તરમી ડિસેમ્બરે મતગણતરીના અંતે પરિણામો જાહેર કરાશે આજરોજ ઇપી ઊંઝાની પત્રો પરત ખેંચવા માટેની નિયત તારીખ થયેલ હતી જે અન્વયે આપણને કુલ સડસઠ ફોર્મ માન્ય રહેલા હતા એ અન્વયે સુડતાલીસ ફોર્મ પરત ખેંચાયેલા છે એટલે વીસ ઉમેદવારો ફાઇનલી બાકી રહ્યા છે જ્યારે વેપારી વિભાગમાં કુલ અઢાર ફોર્મ માન્ય રહેલા હતા જે અન્વયે બે ફોર્મ પરત ખેંચાયા છે એટલે સોળ વેપારી ઉમેદવારો ફાઇનલ બાકી રહ્યા છે જ્યારે ખરીદ વેચાણ વિભાગમાં